નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, કાલે બજેટ રજૂ થયું ત્યારબાદ મિત્રો આજે ફેબ્રુઆરી મહિનાના કારોબારીના પ્રથમ દિવસે જ સોના અને ચાંદીના ભાવની અંદર ફરી એક વખત ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે જ સોના અને ચાંદી સસ્તું થઈ ગયું છે. મિત્રો, આજે સવારે સોનું થયું સસ્તું. મિત્રો, વાત કરીએ તો બજેટના દિવસે સંસદમાં નાણાં પ્રધાનના ભાષણ પર દેશનું ધ્યાન કેન્દ્રિત થયું હતું, ત્યારે કોમોડિટી બજારમાં નોંધપાત્ર ઉથલપાથલ જોવા મળી હતી અને સતત બીજા સત્રમાં સોના અને ચાંદીના તીવ્ર ભાવ ઘટાડાને લીધે મિત્રો રોકાણકારો અને સામાન્ય ખરીદદારો બંનેને આશ્ચર્ય જોવા મળ્યું હતું. મિત્રો, વાત કરીએ તો તાજેતરમાં રેકોર્ડ ઊંચાઈએ પહોંચેલી કિંમતી ધાતુઓના ભાવ 1 ફેબ્રુઆરીએ બજેટ રજૂ થયું ત્યારબાદ ઝડપથી ઘટવા લાગ્યા હતા અને આજે પણ ફરી ઘટાડો જોવા મળ્યો છે. અને આગળની વાત કરીએ તે પહેલાં જે મિત્રો આ ચેનલ ઉપર નવા હોય તેવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમે તમારા શહેરના સોના ચાંદીના તાજા ભાવ જાણવા માગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ સોના ચાંદીના આજના ભાવ મળી રહે. તેમજ મિત્રો, તમારા મત મુજબ સોના અને ચાંદીના ભાવ કેટલા હોવા જોઈએ તે કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો, જેથી કરીને અમે પણ જોઈ શકીએ. અને મિત્રો, આગળ વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળ્યો છે. મલ્ટી કોમોડિટી એક્સચેન્જના ડેટા અનુસાર 29 જાન્યુઆરીએ પ્રતિ કિલોગ્રામ 4,20,048ની ઊંચી સપાટીએ પહોંચેલી ચાંદી હવે 2,64,000 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર ટ્રેડ થઈ રહી છે. એટલે કે તેની કિંમત તેના સર્વકાલીન ઉચ્ચતમ સ્તરથી લગભગ 1,58,000 રૂપિયા પ્રતિ કિલોએ ઘટાડા તરફ જઈ રહી છે ચાંદી. મિત્રો, ચાંદીના ભાવમાં ઐતિહાસિક ઉથલપાથલનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે અને સોનાની સ્થિતિ પણ મિત્રો એવી જ છે. થોડા દિવસ પહેલાં સોનું પ્રતિ 10 ગ્રામ દીઠ જોઈએ તો 1,93,096 રૂપિયાની ઊંચી સપાટીએ સ્પર્શ્યું હતું અને આજે 10 ગ્રામ સોનાનો ભાવ મિત્રો જોઈએ તો 45,506 રૂપિયા ઘટીને 1,44,000 રૂપિયા થયો છે, જે તેનું સર્વોત્તમ સ્તર હતું. ત્યાંથી લઈને મિત્રો ઘણો ઘટાડો આજે સોનાના ભાવમાં પણ જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો આગળ વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડા પાછળના મુખ્ય કારણો કયા છે તેની વાત કરીએ તો મિત્રો બજારના નિષ્ણાંતોના મતે આ તીવ્ર ઘટાડા પાછળ બે મુખ્ય કારણો છે. જેમાં પ્રથમ કારણ જોઈએ તો તીવ્ર નફો બુકિંગ અત્યારે થઈ રહ્યું છે. મિત્રો, તાજેતરના દિવસોમાં સોનું અને ચાંદી સર્વકાલીન ઉચ્ચ સ્તરે પહોંચી ગયું હતું. તેના નીચા સ્તરે ખરીદી કરનારા રોકાણકારોએ નફો બુક કરવાનું શરૂ કર્યું. તેના લીધે મિત્રો, સોના અને ચાંદીના ભાવની અંદર તીવ્ર ઘટાડો જોવા મળ્યો. તેમજ બીજું કારણ જોઈએ તો ઊંચા ભાવને કારણે ભૌતિક માંગમાં ઘટાડાથી વેચાણનું દબાણ વધ્યું, જેના કારણે પણ સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો થવા માંડ્યો છે. અને મિત્રો, વાત કરીએ તો માર્જિનમાં વધારો, વેચાણમાં વધારો. મિત્રો, વાત કરીએ તો આ ઘટાડાનું એક મહત્વપૂર્ણ ટેકનિકલ કારણ માર્જિન મનીમાં વધારો હોવાનું માનવામાં આવે છે. સેબી રજિસ્ટર્ડ કોમોડિટી નિષ્ણાંત અનુસાર જે મત મુજબ જે વાત કરવામાં આવી છે. અને હવે મિત્રો, આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીએ કે આજે સોના ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. જેમાં મિત્રો, 22 કેરેટ સોનાના 10 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો 1,38,320 રૂપિયા અને આજના 24 કેરેટ સોનાના 10 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 1,49,420 રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં જે સોનાના ભાવમાં ઘટાડો થયો છે અને આજના 1 કિલો ચાંદીનો ભાવ 2,52,560 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો આજે સોનાના ભાવ અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે.